AhmedabadPolice કમિશ્નરનો આદેશ, ડ્રિંક એન્ડ ડ્રાઇવના કેસ પકડી લાવો અને 200 રૂપિયા ઇનામ મેળવો. અમદાવાદ પોલીસ કમિશનર GS મલિકે એક્સ હેન્ડલ પર પોસ્ટ કરીને જાહેરાત કરી છે કે શહેરમાં જો કોઈ દારૂ પીને ગાડી ચલાવતા પકડાશે તો તેમની સામે ફરિયાદ દાખલ થશે અને જે પોલીસ કર્મી દ્વારા આવા કેસ કરવામાં આવશે તેમને 200 રૂપિયા ઇનામ આપવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hum Dekhenge News અને હું તમારી સાથે છું સ્નેહા.
ahmedabadમાં હિટ એન્ડ રન અથવા તો ડ્રિંક એન્ડ ડ્રાઈવથી થયેલા અકસ્માતમાં અનેક નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે હવે અમદાવાદ પોલીસ કમિશનરે પોલીસ કર્મચારીઓને પ્રોત્સાહન આપવા માટે એક આદેશ કર્યો છે, જેમાં તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જાહેરાત કરી છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ પકડી લાવો અને 200 રૂપિયા ઇનામ મેળવો. આ ઇનામ જે વિસ્તારમાં કેસ થયો હશે તે વિસ્તારના ડીસીપી દ્વારા આપવામાં આવશે. એટલું જ નહીં, આજે ઇનામ મેળવનાર વ્યક્તિ છે તેમના સર્વિસ રેકોર્ડમાં પણ તેની નોંધણી લેવાશે. આગામી દિવસોમાં ahmedabad શહેરમાં 31 ડિસેમ્બર પહેલા કડકમાં કડક દારૂબંધી થાય તે માટે આખું સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. આ માટે આજે લેખિતમાં પોલીસ કમિશનર દ્વારા આ આદેશ કરવામાં આવ્યો છે.
આવા જ વિડીયોઝ અને માહિતી માટે જોડાયેલા રહો Hum Dekhenge News Ahmedabad.